સુરત ખાતે યોજાયેલ ઓપન એશિયા પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં વિવિધ કેટેગરીમાં ભરૂચની ચાર સ્પર્ધકોએ ગોલ્ડ, બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ શહેર અને જિલ્લાનું નામ રોશન કર્યું છે. યુનાઇટેડ પાવર લિફ્ટિંગ ઇન્ડિયા અને Sport Association of Gujarat Surat City Police ખાતે 3 દિવસીય ઓપન એશિયા પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં વિવિધ કેટેગરીમાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભરૂચની સમસલ પટેલ, મીનાક્ષી તિવારી, રશ્મિ સિંહ, નિશા પટેલે પણ ભાગ લીધો હતો. સ્પર્ધામાં સમસલ પટેલે 44 કિલોગ્રામ જુનિયર કેટેગરી ડેડલિફ્ટમાં ગોલ્ડ, મીનાક્ષી તિવારીએ 90 કિલોગ્રામ સિનિયર કેટેગરીમાં પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ, પુશ પુલમાં ગોલ્ડ અને બેન્ચ પ્રેસ અને ડેડ લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જ્યારે નિશા પટેલે 56 કિલોગ્રામ સિનિયરમાં પુશ પુલમાં બ્રોન્ઝ મેડલ અને બેન્ચ પ્રેસ અને ડેડ લિફ્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. તો રશ્મિ સિંઘે 67.5 કિલોગ્રામ સિનિયર કેટેગરીમાં પુશ પુલમાં ગોલ્ડ અને બેન્ચ પ્રેસ અને ડેડ લિફ્ટમાં ગોલ્ડ મેડલ મેળવી ભરૂચ શહેર અને જિલ્લાનું રાજ્યકક્ષાએ નામ રોશન કર્યું હતું, જે બદલ આરએસ ફિટનેસ સ્ટુડિયો જીમના ટ્રેનર હર્ષિલ પટેલ અને પરિવારજનોએ ચારેય મહિલા સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા.
अभी सूरत में था हमारा 21, 22, 23 को, तो उसमें अभी हम जीत के आए हैं, दो गोल्ड एंड एक सिल्वर लेके आई हूँ। डेडलिफ्ट में गोल्ड आया है, बेंच में गोल्ड आया है, पुश पुल में मेरा सिल्वर आया है। और मेरे दो बच्चे हैं और साथ में अपना घर भी, एज ए हाउस वाइफ अपना घर भी संभालती हूँ, बच्चों की स्टडी सब देखती हूँ। उसके बाद जिम के लिए हम टाइम निकालते हैं।
અને છેલ્લા 6 વર્ષથી હું આરએસ ફિટનેસ સ્ટુડિયો જીમ ચલાવું છું. મારી અંડરમાં ઘણા બધા લોકોએ ટ્રેનિંગ કરી છે પાવર લિફ્ટિંગ માટે. પણ છેલ્લા લાસ્ટ યરથી મારી અંડરમાં જે ચાર લેડીઝ છે તે ટ્રેનિંગ કરી છે, એમાં ત્રણ હાઉસવાઈફ છે અને એક સ્ટુડન્ટ છે. તો એ લોકોએ ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ અને નેશનલમાં તો મેડલ મેળવ્યા જ છે અને હમણાં રિસન્ટલી એમને એશિયન પાવર લિફ્ટિંગ ઓપન ચેમ્પિયનશિપની અંદર મીનાક્ષી તિવારીએ ટોટલ ચાર ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં એમને ડેડ લિફ્ટ 150 કિલો મારી છે. પ્લસ રશ્મિ સિંઘે એમાં બે ગોલ્ડ અને એક સિલ્વર મેળવ્યો છે, જેમાં એમણે ડેડ લિફ્ટ 122 કિલો મારી છે. નિશા પટેલે એમને બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે, જેમણે ડેડલિફ્ટ 100 કિલો મારી છે. અને સૌથી જે સ્ટુડન્ટ છે સમસલ પટેલ, જેણે 90 કિલો ડેડલિફ્ટ મારી છે. અને ટોટલ અમારા અહીંયા સાત ગોલ્ડ, ત્રણ બ્રોન્ઝ અને એક સિલ્વર મેડલ અમે મેળવ્યો છે.